નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ચુનીલાલ મડીયાની નવલકથા vyaj no varas પ્રકરણ 16મું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. લખિયારની ક - દુવા. જસપર ગામમાં ચતુર્ભજની ચૂષણ નીતિએ ચસકો બોલાવી દીધો છે. આજ દિવસ સુધી આભાસા હસ્તક વહીવટ હતો ત્યાં સુધી તેઓ માથા ઉપર ઈશ્વરનો ભો રાખીને કામકાજ કરતા. આભાસા ગમે તેવડા મોટા વ્યાજખોર હોવા છતાં તેમનામાં ભારોભાર માણસાઈ ભરી હતી. ગરીબોના ગળા લોહવાને બદલે તેઓ મારવો તો મીર એવી નીતિ રાખતા અને એ અનુસાર ચપટી મુઠ્ઠીમાં જીવ બગાડવાને બદલે એકે હજાર કરવાની એમની રસમ હતી. પણ જેમ જેમ વાર્ધક્યના ચિહ્નો જણાવા લાગ્યા અને પેઢીની કામગીરીમાં તેમણે સક્રિય રસ લેવાનું ઓછું કરી નાખ્યું ત્યારથી ચતુર્ભજનું ચલણ વધતું ચાલ્યું. આ મક્ખીચૂસ મુનીમે મીર મારવાની નીતિ છોડીને રાકના હાડલા ભાંગવાનું કામ શરૂ કર્યું અને પોતાના વહીવટના થોડા જ વર્ષમાં એણે પેઢીના ઘણા ખરા કળને ભૂખે મારતા કરી દીધા. ઓછામાં પૂરું બન્યું પણ એવું કે ચતુર્ભજના વહીવટના બધા જ વર્ષો એક એકથી વધારે પ્રમાણમાં મીઠા ઉતરતા ગયા. પરિણામે ખેડૂતોમાં પથરાયેલી ઘણી ખરી મૂડી ખોટી થઈ ગઈ. પણ એમ તો ચતુર્ભજ પણ બેઠા પછી જ સૂવે એવો હતો. અંગ ઉઘાર ધીરધાર તો એણે જિંદગીભરમાં કરી જ નહોતી. કરજદારના ઘરખોરડા, માલ-મિલકત, દર-દાગીના અને એમાંનું કશું જ ન મળે તો છેવટે ઘરના ઠામ વાસણ પણ એ ગીરો પેટે રાખી લેતો. ઘરખોરડાના ખત દસ્તાવેજો ભરેલા પતરાના ભૂંગળાઓથી પેઢીનો એક ઓરડો આખો ભરાઈ જવા આવ્યો હતો. અનેક ખેડૂતના ખેતરવાળી પણ આભાસીને ત્યાં આવી પડ્યા હતા. સોના રૂપાના દાગીના તો હવે પટરોમાં સમાતા નહોતા. સંધી સિપાઈ, ખાટ, તરિયા મતવા, મિયાણા, લોઘા, ખસિયા, કારડિયા વગેરે ગરીબ કોમોમાં તો વર્ષોથી આ પેઢી કામકાજ કરતી જ. એ ઉપરાંત હમણાં હમણાં તો ચતુર્ભજે ચારણો, આહીર, ભરવાડો અને રબારીઓમાં મોટા પાયા ઉપર ધીરધાર શરૂ કરેલી. તેથી એ લોકોની ઘરવખરી ઘી દૂધના ભોદરા, તાંબડા, તપેલાં, હાંડા, ઘડા, કડાઈ, બકડિયા, ઢોરની ઘૂઘરમાળો વગેરે પણ વખારમાં ઢગલાબંધ ખડકાયા હતા.
આમ ચતરભજ માઠા વરસમાં પણ લાખાના 12,000 નહીં પણ 12,000ના લાખ કરી બતાવે એવો કાબેલ મુનીમ હતો. હમણાં હમણાં આ ચતિયા એ પેઢીના ઘરાકોમાં રાંડ બોલાવી હતી. બાંધી મુદત દરમ્યાન નાણાં પરત નહીં કરનાર એક એક લેણદાર ઉપર એણે તહોમતનામા બજાવ્યા. જપ્તીઓ અને હરાજીઓ તો આ મુનીમને મનરમત વાત હતી. આભાસાના પહેલા ખોડાના પુત્ર તરીકેનું લોકો તરફથી મળેલું બિરુદ જાણે કે સાચું ઠરાવવા માટે જ ચતરભજે કોરડો વીંઝવા માંડ્યો હતો. કોઈ પેટે બળતું કહેતું, પારકા ઘરો ભરવા સારું ચતિયો શું કામ આટલા પાપના પોટલા બાંધતો હશે? તો વળી કોઈ ઘટસ્ફોટ કરતું, ના ના, એ તો પારકુંયે અંતે જાતાં પોતાનું કરી લ્યે એવો પહોંચવાળો છે. આબાસાનું તો આલાભાઈના દરબાર જેવું ખાતું છે. આવે વાય ને જાય પડવાય. એના તો લાખે લેખા છે. સેંકડું વરસથી આસામી. એને જામતાંય વાર લાગે ને ઊખડી જતાંય વાર લાગે. ચતિયા જેવા ચોરટિયા ઘર ખાલી કરી જાય તોયે 10-20 વરસ સુધી કાંઈ ખબર ન પડે. ભાઈ, જેવું તેવું ખોટું થોડું છે? ભાંગ્યું તો એ ભરું જ. ઘરની વાંસવડીમાં ખોસેલી ચીથરી ખંખેરી તો એ પાંચસે હજારનો ઢગલો થઈ પડે. સંજવારીમાં સાચા મોતી નીકળે એવી શાહુકારી. આટ આટલા વ્યાજનો વારસો કોણ જાણે કોણ સાચવશે? રીખવ શેઠ તો ઘરખોદિયો જાગ્યો છે. બાપનું નાણું પાણીની જેમ ઉડાડે છે. પણ ક્યાં કોઈને પરસેવો પાડવા જાવું પડ્યું છે? વ્યાજનું નાણું તો કાચો પારો છે. રૂએ રૂએ ફૂટી નીકળે. સરકમીનું નાણું સોની ખાય ને અકર્મીનું નાણું વૈદ્ય ખાય. વ્યાજખોરોના છોકરા કાં તો અકર્મી ન ઉઠેલ પાકે ને કાં કમોતે અંતરિયાળ હાલ્યા જાય. હાવ કરો, હાવ કરો ભાઈ, કોઈનું અમંગળ વાંચોમાં. ભગવાન સહુને સાજા નરવા રાખે. સંધિએ ખોટા ખમાય પણ માણસની ખોટ ન ખમાય. સહુનું સારું થાય એવું બોલો. તી એમ ક્યાં આપણા કીધા ભેગું કોઈ મરી જવાનું છે? આ તો ઘણાયે વ્યાજખોર નિવસ જાય છે એટલે જરાક અમથી વાત કરી. આવી આવી વાતો કરીને આભાસાના શોષિત કુળો જરા આત્મસંતોષ અનુભવી લેતા. આ સંતોષીની જમાતમાં લાખિયારને પણ સમાવિષ્ટ થવાનું દુર્ભાગ્ય સાંપડ્યું હતું. પહેલાં જે લેણી રકમ પેટે લાખિયારે પોતાના ખોરડાના ગીરો દસ્તાવેજ ઉપર કાડા કાપી આપ્યા હતા. એ રકમનું મુદ્દલ તો શું, વ્યાજ ભરવાની પણ લાખિયાને ત્રેવડ થઈ શકી નહોતી. પરિણામે વ્યાજનું વ્યાજ અને એનું પણ વ્યાજ હરણફાળે વધતું ચાલ્યું. લાખિયાર કરજના પાણીમાં ઊંડેને ઊંડો ઊતરતો ગયો. આભાસાના ઘર સાથેનો આ સંધી કુટુંબનો પેઢી જૂનો સંબંધ બગડતો ગયો. આભાસાની ઓસરીએ લાખિયારના છોકરાં રમવા આવતા એ અટકી ગયા. લાખિયારને ઘેર થતી માનવંતીની ઊઠ-બેસ ઓછી થઈ ગઈ. રહી માત્ર એક લેણી રકમ માટેની ચતરભજની સતત ઉઘરાણી અને એ ભરપાઈ કરવાનો નિ:સહાય એવા લાખિયારના દયાજનક ગલ્લાંતલ્લાં. લાખિયાર આમ હતો તો સામાન્ય સ્થિતિનો આદમી, પણ રોટલે બહુ પહોળો હતો. મહિનામાં ભાગ્યે જ કોઈ દિવસ મહેમાન વિનાનો ખાલી જતો. ઘણાયે લોભી માણસો તો લપરા થઈને લાખિયારને ત્યાં પડ્યા પાથર્યા રહેતા. પણ આજના નાકકટ્ટા ઉચડિયાતોને શરમાવે એવી આ વૃદ્ધ સંધીની દિલેરી અને મહોબ્બત મહેમાનોનો મારો હસતે મોંએ ખમીએ જતી. આવક ઘટતી ગઈ તેમ તેમ આ જૂનવાણી મોભાવાળું ખોટું ઘસાતું ચાલ્યું. કરજભાર વધતો ગયો પણ મહેમાનોનો આદર-સત્કાર અને સરભરામાં શાણી સંધિયાણીએ જરાયે ઓછપ આવવા દીધી નહોતી. લાપસીના સદાવ્રતો ચાલનારા લાખા લાપસિયાના જેવી લાખિયારની આ રહેણી ચતરભજ લાંબો સમય ચલાવી શકે તેમ નહોતો. એના તગાદા તો ચાલુ જ હતા, પણ હવે એમાં કરડાકી અને ડરામણીનો ઉમેરો થયો. એણે જપ્તીની ધમકી આપવા માંડી. ચતરભજે લાખિયારને સપાટામાં લેવા માટે કોઠું આબાદ ઊભું કર્યું હતું. આજ દિવસ સુધી લાખિયાર અંગેની ચતરભજની વ્યૂહરચનામાં આભાસાની એ કુટુંબ પ્રત્યેની કૂણી લાગણી આડે આવતી, પણ ચતરભજે એની સામે સરસ નુસખો યોજ્યો. આભાસાની હવેલી તો આલીશાન હતી, પણ રીખવ શેઠના લગ્ન પછી રહેણીકરણીમાં જરા ફેરફાર થયા. એકાદ બે ઓરડા સુલેખાએ રોક્યા. વેવાઈ પક્ષના લશ્કરી શેઠના ઘરના મહેમાનોની આવ-જાવ વધી. ત્યારથી આ આલીશાન હવેલીમાં પણ સકડાશ પડવા લાગી હતી. અથવા કહો કે કાંઈક અંશે ચતરભજે એવી અસર ઊભી કરી હતી. સ્વાભાવિક રીતે જ આ સકડાશ ટાળવા માટે ચતરભજે લાખિયારના ઘરને ભરતી ભેડીમાં લેવાનું સૂચવ્યું. આ સૂચન સૌને સાચું અને સાહજિક લાગ્યું. આમેય લાખિયાર એના વ્યાજના કાંધા માટે ઠાગાઠૈયા તો કરતો જ હતો. ધીમે ધીમે એના પ્રત્યેના આભાસાના આદરભાવને ચતુર્ભજે પોતાના વાક્યતુર્કના રસાયણમાં ઓગાળી નાખ્યો. જે દિવસે લાખિયાના ઘરના ગોદડાં ગાભાને ઠામ ઠીકરા જસ પર ભરી બજારમાં હાજર થયા તે દિવસે દિલોસોજીભર્યા ગામલોકોએ આભાસાના આ મુનીમને ચત્યો ચંડાળ એવું બિરુદ બક્ષ્યું. જે દિવસે લાખિયાના ખરડાનો કબજો લેવાનો હતો તે દિવસે સવારમાં લાખિયાર લાકડી ઠપકારતો ઉધરસ ન આવતી હોવા છતાં આદત પ્રમાણે ઉપરાઉપરી ખોખારો ખાતો ખાતો આભાસાની ઓસરીમાં આવ્યો અને હાથમાં ડોંગરો પકડીને સલામ કરતો કરતો ઉભડક પગે બેઠો. સાંકળા ભોણમાં આવે તંઈ જ સરપ સીધું હાલે. ચતરભજે પહેલી જ ટકોર કરી. "બાપા!" લાખિયારે જડબું ધ્રુજાવતાં કહ્યું, "સરપને સાંકળા ભોણમાં લીધો એના કરતાં એના ઉપર પાણાનું ગંદેલું ફેંકીને મારી નાખો તે બચાડાનો છુટકારો થાય. એલા, કાંઈ જીભ બહુ વધી છે હમણાં? જયે આઈ આવ છ તંયે મારી નાખવાની જ વાત કરછ થી. તને કોણે મારી નાખ્યો?" ચતરભજે દમ ભભરાવ્યો. "ભાઈસાબ, તમે મને સાચોસાચ મારી નાખ્યો હોત તો તમારો મોટો પાડ માનત. આ તો મને જીવતે માર્યો જેવો કરી મૂક્યો. જીવતું મોત! હવે મૂંગો મરીશ. હમણાં વિમલસૂરિજી ગોચરી વહોરવા પધારશે ને મરવાની વાત સાંભળશે તો ડેલીએથી જ પાછા વળશે ને કાં અમને સહુને જીવહિંસા ઉપર વ્યાખ્યાન આપશે." ચતરભજે આ બહાને વિમલસૂરિ તેમ જ આભાસા બંનેની મશ્કરી કરી લીધી. "બાપા!" લાખિયારે આભાસાને ઉદ્દેશીને કહ્યું, "મારી નાતમાં મારું નાક કપાઈ ગયું. હવે તમારે કાટિયાવરને નાક-બાક શું? ઈ તો ઓલી વાણંદની વાર્તામાં આવે છે એમ નવે નાકે દિવાળી. મજાકને લાયક પ્રસંગ નહોતો છતાં ચતરભજે મજાક કરી અને લાખિયારને એ હાડોહાડ ઊતરી ગઈ. બોલ્યો, "ચત્તા બાપા, તમે તમારી મોટપ હાથે કરીને જ કાં ઓછી કરો? આવા વેણ તમે જેવા સાજાની મહાના મોંમાં ન શોભે. મને બળઝડી રહેલ ડોસાને ઠાલા વધારી શું કામ બાળો છો? ઓહોહો! ચતરભજે લાંબે લહેકે શબ્દ લંબાવીને કહ્યું, "આને તો રાણાને કાણું ન કહેવાય.
ભલા, અમે તને શું કાળો ગોરો કહી નાખ્યો? બાપા, તમે મને બે ભૂંડી ગાળ્યો દઈ લીધી હોત તો હું સાખી લેત, પણ તમે નાકની ઠેકડી કરી, મારું આબરૂ લજવી. સંધિની નાત્ય આખીમાં લાખિયાની આબરૂ લાખની છે. તમે આ ઘરખોડા વેચીને એ આબરૂ કાંકરીની કરી મેલી. મારું જીવતર કડવું વગ થઈ પડ્યું. સાવકારના દીકરાઓ, એવું હોય તો પછી ગજું માપીને ખરચ કરીને. ને ચતુર્ભજે સંભળાવી જ. બાપા, હવે આજુ ફેરો જરાક રહેમ રાખો ને ખોડું બચાવો. એલા, તું પણ ગધેડાને તાવ આવે એવી વાતું કરે છે. તી અમે તી આયા કણે વેપાર કરવા બેઠા છીએ કે ધર્માંદા ખાતું હલાવવા? મારા અદા, તમે તો ધરમાદાઈ ઘણા કર્યા છે ને કરો છો. આ બાદશાહ તો ઇલાહી આદમી છે, મારા જેવા એકાદ ઉપર થોડી. હવે ગાલાવેલા થામાં, ગાલાવેલો. ચતરભજે ઠઠ્ઠાસૂચક સ્વરમાં વચ્ચે વચ્ચે જોશભેર ટચકા ખાતાં કહ્યું, અમારા ઘરમાં તી શું નાણાંની ટપસાળ પડે છે કે રૂપિયાનું ઝાડ ઊગે છે? પડોશમાં રહીને એવું કાંઈ ભાળી તો નથી ગયો ને? મા બાપ, તમારે તો ભર્યા દરિયામાંથી ચાપું પાણી ઓછું થયા જેવું. હવે બેહે બેહે એમ સધાને ચાપું ભરી ભરીને આપવા બેહીએ તો સાંજ મોર અમારું દિવાળું નીકળે ને આ પેઢીને બધે સદાવ્રતી ધરમશાળા થઈ જાય. ચતરભજે કહ્યું. લાખિયાની જીભે વેણ આવીને અટકી ગયા. બાપા, સાચે જ એવું થશે? શેઠના કુંવરના લખાણ તો સંધાય એવા જ છે. પણ એ શબ્દો ગળી ગયો અને જ્યારે લાગ્યું કે આ તો વેકુર પીલીને તેલ કાઢવા જેવું દુર્ઘટના કાર્ય છે, ત્યારે એ કિસ્મતને દોષ દેતો, લાકડી ઠપકારતો એક હોંકારો ખાતો આવ્યો હતો એવી જ રીતે ડેલી બહાર નીકળી ગયો. પોતાના ખોડા તરફ વળતાં અનાયાસે જ લાખિયાના મોંમાંથી ક - દુવા નીકળી ગઈ, તારી પેઢી પડીને ધરમશાળા જ થાશે ને એમાં વેપારને બદલે સદાવ્રત હાલશે. Thanks for watching. Please subscribe my channel. Thank you.